જો આ જગતમાં છે ને કોઈ પણ સત્સંગની ફલશ્રુતિ વિવેક છે. હા, તમે કોઈ સંતના શરણમાં રહ્યો તો પણ ત્યાંથી મળે વિવેક. તમે કોઈ શાસ્ત્રના શરણમાં રહ્યો તો પણ ત્યાંથી મળે તમને જીવન જીવવાનો વિવેક. અરે સ્વયં પરમાત્માના ચરણમાં રહ્યો ને તો પણ ત્યાંથી મળે વિવેક. વિવેક એટલે ત્રણ પ્રકારના વિવેકની ચર્ચા આપણા શાસ્ત્રોએ કરી છે. પહેલો સામાન્ય વિવેક, ક્યાં બેઠો છું, મારે કેમ બેસાય, કેમ બોલાય, કેમ, આ સામાન્ય વિવેક. માથું દુખતું હોય તો ખાટું દહીં ન ખવાય, આ સામાન્ય વિવેક. લ્યો, આ એક બાજુ આપણને માથું દુખતું હોય ને છાલ્યું ભરીને આપણે દહીં પી જઈએ, હા, પણ પછી ડોક્ટર સાહેબ પાસે જઈશ, ડોક્ટર સાહેબ હજી જરા હેવી, જરા હજી જરા, હા, સામાન્ય વિવેક. ક્યાં બેઠો છું, મારે શું બોલવું જોઈએ, ક્યાં બેઠો છું, મારે શું ન બોલાય, અત્યારે મારે શું સાંભળી લેવું જોઈએ, અત્યારે મારે જવાબ ન દેવો જોઈએ. આ જે વિચારવું ને આનું નામ છે વિવેક. અને આ katha સત્સંગ ઈ આપે. બીનું સત્સંગ વિવેક
ન હો.
તો સ્વામીજીએ સ્પષ્ટ લખી દીધું કે સત્સંગ વગર વિવેકની પ્રાપ્તિ નહીં થાય. હા, નહીં થાય. સામાન્ય વિવેક, ક્યાં બેઠો છું, મારે શું બોલાય, ક્યાં બેઠો છું, મારે શું ન બોલાય, આનો સામાન્ય વિવેક વિચાર કરી લેવો. અત્યારે તમે વિચાર કરો, રામ નામ કેટલું પવિત્ર છે બાબાજી, રામ નામ કેટલું પવિત્ર છે. તુલસીદાસજી તો એમ કહે છે કે કોઈના મુખમાંથી ભૂલમાં જો રામ નામ નીકળી જાય ને તો એના પગની ચાખડી બનાવવું મારા ચામડીમાંથી. લ્યો, હા, તુલસીદાસજી કહે છે, તાકે પદકી પદતરી મોહે તન કી ચામ, મોહે તન કી ચામ, તુલસી જાકે મુખ સે ધોખેવું નીકળત રામ. ભૂલમાં રામ નામ નીકળી જાય તો આટલો આટલો મહિમા છે મારા વાલા. હવે વિચાર કરો, રામ નામનો આટલો મહિમા છે, પણ ગોરદાદા હસ્તમેળાપ કરાવતા હોય, એટલે કે લગ્ન કરાવતા હોય, અને ન્યા વચમાં બોલે રામ બોલો ભાઈ રામ, તો હાલે ખરું? હે, ન હાલે. તો ન્યા દક્ષિણા ન મળે, કંઈક બીજું મળે. હા, એ હું મળે એની વાત મારે કરવી જ નથી. હા, પણ સીધી વાત છે, ક્યાં છીએ, શું બોલવું જોઈએ, ક્યાં છીએ, કેમ બેસવું જોઈએ, ક્યાં છીએ, મારું આ બધું વિચારી લેવું. આનું નામ છે સામાન્ય વિવેક. બસ અત્યારે આપણને જે વધારેમાં વધારે વિવેકની જરૂર છે ને એ આ છે. સામાન્યમાં સામાન્ય વિવેક આપણે ખોઈને બેઠા છીએ. ગમે એમ જ્યાં બોલી નાખીએ છીએ, ગમે એમ વર્તન થઈ જાય છે આપણાથી. કથાની ફલશ્રુતિ એટલે કે સત્સંગની ફલશ્રુતિ એ જ છે વિવેક. પછી એ જ વિવેક જ્યારે આગળ વધે ત્યારે એ સામાન્ય ન રહે, મધ્યમ થઈ જાય. મધ્યમ એટલે કે જે વિવેક સામાન્ય હતો એ આગળ વધ્યો એટલે કર્તવ્યના રૂપમાં આવી જાય કે હવે હું ક્યાં બેઠો છું ને મારું કર્તવ્ય શું છે. કર્તવ્ય એટલે ફરજ. હા, પછી આપણે ત્યાં કહેવતો ઉપરથી કાંઈ નક્કી ન થાય. આપણે કહેવતો એ ઘણી બધી આવે ને. તમે એક કહેવત સાંભળી છે? સાંભળી હોય તો મને કહેજો હા કે ના. બોલે એના બોર વેચાય, સાંભળ્યું છે? અવડું મોટું માથું હલાવવું એની કરતા 50 ગ્રામની જીભ હલાવો ને. હે, બોલે એના બોર વેચાય, સાંભળ્યું છે? સાંભળ્યું છે ને? હા. હવે મેં એક એવી કહેવતે સાંભળી છે, ન બોલે નવ ગુણ. એ તમે સાંભળી છે? તો હવે સાચી કઈ આમાં? બોલે એના બોર વેચાય સાચું નહીં. મનુભાઈ કે તમે બોલો એ સાચું. સીધી વાત છે. સમજવાનું અંતર જ છે કે ક્યાં બેઠા છીએ, આપણું કર્તવ્ય શું છે એ વિચાર કરી લેવું. મારે બોલવું જોઈએ કે ન બોલવું જોઈએ એ વિચારી લેવું, એનું નામ છે મધ્યમ વિવેક. મારી માટે અત્યારે કેટલા વાગ્યા? 5:45 થયા. મારી માટે અત્યારે બોલે એના બોર વેચાય અને તમારા માટે અત્યારે ન બોલે નવ ગુણ. હા હા, વળી પાછું અહીંયા 6:30 કથા પૂરી થઈ જાય પછી હું નોય બોલું. કથા પૂરી થઈ જાય, આરતી થઈ જાય ને હું અહીંથી ઉતરી જાઉં નીચે, પછી નોય બોલું તો મારી માટે ત્યારે એમ થઈ જાય ન બોલે નવ ગુણ, નવ ગુણ. હા, ક્યાં બેઠા છીએ, શું બોલવું જોઈએ, ક્યાં બેઠા છીએ, શું ન બોલાય, આ વિચાર કરી લેવો. આનું નામ છે સામાન્ય વિવેક. યસ.